Hello YouTube family, તમારું સ્વાગત છે ભાંગલા ટુટલા વ્લોગમાં. કેમ છો? મજામાં જ છો? આપણો vlog જોતા તે મજામાં જ હોય. આવું છે, સવારમાં જાગી ગયા છીએ, સવારમાં વાગી ગયા છીએ 8 અત્યારે. હવે જવાનું છે કામે. કામે એનું દેખાય જોઈ જોઈને તમે પણ બોર થઈ ગયા હશો ને. હમણાં થોડાક દિવસ ખમો, પછી કંઈક યુનિક લાવશું આપણે. હમણાં ખેર આવે છે, તેનો video આવશે, પછી આગળ આગળ જોજો, મજા આવશે. હમણાં થોડાક દિવસ તો એનું ચાલશે, બધા જવાનો ટાઈમ મળતો નથી, કંઈ જાતા નથી, એટલે થોડુંક તો એવું રહે છે. આવું છે સવારનો નજારો. સુરત દાદા તો કે ડેલી તમે જોવો જ છો ઉગે. આવું કંઈક છે યુનિકમાં, તો કંઈ છે નહીં. જો આવો કંઈક છે નજારો. જો અમારા ધાબા પર કામિક પતંગ ચકાવે, કોકનો ગરેડો ખાલી થઈ ગયો. આમ છે. હવે આપણો vlog, હવે આપણે ભાંગલા તૂટલા વ્લોગમાં જ મળવાનું છે. હું આપણો vlog તો ભાંગલો તૂટલો જ હોય, તે નામે પાડી દીધો આપણે ભાંગલો ટુટલો vlog. આવું છે. હવે આપણે 8 વાગી ગયા છે, હવે જઈએ કામે, મળીએ પછી પાછા. આપણે નીકળીએ ઘર બહાર અને આ પાણીની બોટલ લઈ લીધી. આમાં કારખાને પાણીની એટલી વ્યવસ્થા નથી, એટલે બોટલ તો લઈ જાય છે. આ જો આમાં બે સબસ્ક્રાઈબર મળી ગયા. આ જાય છે મોવા રીલ પવરાવા. અને જો જઈએ હવે કામે. જો આ બધા આપણી દુકાન. આ જાય યશભાઈ, જો તો હેલો કહી દે. આ જો જોઈ દાંત કાઢી, વિડીયોમાં તો બહુ શરમાય છે. એવું છે, બીજું તો કાંઈ છે નહીં. હવે આપણે જઈએ સીધા કામે, મળીએ બપોરે. આ જો બપોરના 12:30 થઈ ગયા છે, તોય પણ અત્યારે ઠંડી ફૂલ છે. કોટ કાઢવાનું મન જ નથી થતું. આવું છે. તમારે કેવી ઠંડી પડે છે જરૂરથી કહેજો. આ જો બાદશાહભાઈ જાય છે. આવું છે, તમે જરૂરથી જણાવજો કેવી તમારે ઠંડી પડે છે એમ. આ છે આમાં ભાંગલો ટુટલો vlog.
બાત તો સહી હે.
આ જો આપણે પૂગી ગયા ઘરે. હવે જમવાનું તૈયાર થઈ ગયું છે, હવે આપણે જમી લઈએ, મળશું બી પાછા કન્ટિન્યુ. આ જો આપણું ઘર આવી ગયું. તો અહીંયા બાળ મંદિર નીચે બાળ મંદિર ભણીને આવી ગયો છે. આ જો ઠેલો મૂકી દીધો અહીંયા, અને હવે જમવા બેસી જાય. બેસી જાય નીચે અહીંયા. જો આ જમવાનું થઈ ગયું તૈયાર. આ જો યશને એમ બી ઊભો છે મારી બાજુમાં. આ બાળ મંદિરે ગયો હતો આજ. એમ તો કાયમી બાળ મંદિરે જાય છે, પણ ક્યારેક ક્યારેક તોફાન કરે છે. કા કેટલા એકડા લખાવ્યા આજ?
કેમ કાંઈ એકડા નથી લખ્યા? કેમ? હા, જો અહીંયા એકડા નથી લીધા લખ્યા. હવે આપણે જમવાનું થઈ ગયું 4. હવે આપણે જમી લઈએ, જમીન મળીએ પાછા. જમીન આવી ગયો છે દુકાને. મારા પપ્પાને જમવા જવાનું એટલે ઘડીક દુકાને બેસું. એ જમવા ગયા છે, જમીન આવે ત્યાં સુધી દુકાને બેસી, એ ઘડીક આરામ કરી, પછી જાઉં કામે. 2 વાગી જાય, 2 વાગ્યાનો ટાઈમ છે એમાં કામે જવાનો, તો 2 વાગી જાય. આ જો આ દુકાન છે આવી. આવું આવી છે અમારી દુકાન, તમે જોઈ લીધી ને. હવે થોડીક વાર બેસી, મારા પપ્પા આવી જાય ને પછી આપણે ઘડીક જાવું ઘરે. ફોન ચાર્જિંગમાં મૂકી દઈ, પછી ત્યાં 2 વાગી જાય. 2 વાગે જવા કારખાને જવાનો ટાઈમ છે આપણો, તો સીધા વહી જાવ કારખાને, પછી મળશું પાછા. જો 2 વાગી ગયા ને આપણે પૂગી ગયા કારખાને. મોબાઈલ ચાર્જિંગ કરી નાખ્યો ફૂલ. હવે આખો દી ઉપાધિ નહીં. હવે ધીરા ગવાના છે 300ની સ્પીડમાં. જોજો હવે સાંજે કામ કરી નાખશું હામટું. આ જો કારખાને આવી ગયા, તો 300ની સ્પીડમાં હીરા ઘણીશું. હાલો આપણે પૂગી ગયા ઘરે. આ vlog કેવો લાગ્યો તમે જરૂરથી જરૂર કમેન્ટ કરજો. અને તમે મારી ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરવાનું ભૂલતા નહીં. હવે આપણે મળીએ નવા બીજા બ્લોગમાં, ત્યાં સુધી ઓકે બાય.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।